સિવિલ હોસ્પિટલમાં એક જ દિવસમાં ત્રણ સફળ સર્જરી કરવામાં આવી છે. જન્મથી મૂકબધિર ત્રણ બાળકો પર કોન્ક્લિયર ઇમ્પ્લાન્ટની સફળ સર્જરી કરવામાં આવી છે. કોન્ક્લિયર ઇમ્પ્લાન્ટની સફળ સર્જરી થતા ત્રણ માસૂમોને શ્રવણ અને વાક શક્તિની અનમોલ ભેટ મળી છે. પરિવારે તબીબોનો પણ આભાર માન્યો હતો, જેમણે કલાકોનો સમય ખર્ચીને આ ઓપરેશનને સફળ બનાવ્યું છે. કોન્ક્લિયર ઇમ્પ્લાન્ટ સર્જરીમાં સ્ક્રીનિંગ ટેસ્ટ, ઓપરેશન, વેક્સિનેશન તેમજ રિહેબિલિટેશનનો સમાવેશ થાય છે. આ તમામનો કુલ ખર્ચ રૂપિયા બાર લાખ જેટલો થવા જાય છે. આ સર્જરી સરકારી હોસ્પિટલમાં નિઃશુલ્ક કરવામાં આવી છે. ત્રણ પરિવારોને મોટી આર્થિક રાહત સાથે તેમના બાળકોને નવી જિંદગી મળી છે. સુરત સિવિલ હોસ્પિટલમાં એક જ દિવસમાં જન્મથી મૂકબધિર ત્રણ બાળકોની એક જ દિવસે સફળ કોક્લિયર ઇમ્પ્લાન્ટ સર્જરી કરાઈ હતી. આ બાળકોના પરિવારજનોએ દેવદૂત સમાન તબીબોની જહેમતથી સફળ ઓપરેશન કરવામાં આવ્યું છે. સુખની નવી દુનિયા મળી ગઈ હોવાનું જણાવી પરિવારે આભારની લાગણી વ્યક્ત કરી હતી. આ સર્જરી સુરત સિવિલના નિષ્ણાંત તબીબોએ કરી છે. સુરત સિવિલ હોસ્પિટલમાં એક જ દિવસમાં જન્મથી મૂકબધિર ત્રણ બાળકોની કોક્લિયર ઇમ્પ્લાન્ટની આ સર્જરી કરવામાં આવી હતી. ચારથી છ વર્ષના ત્રણ મૂકબધિર બાળકોને કોન્ક્લિયર ઇમ્પ્લાન્ટ સફળ થવાની, સાંભળવાની અને બોલવા સાથેની નવી જિંદગીની ભેટ મળી છે. આ ઓપરેશન ખર્ચ ખાનગી હોસ્પિટલમાં આઠથી દસ લાખ રૂપિયામાં થાય છે, જ્યારે સરકારી હોસ્પિટલોમાં નિષ્ણાંતો દ્વારા નિઃશુલ્ક સારવાર થાય છે. જન્મથી મૂકબધિર ચાર બાળકોના પરિવારો માટે આશાનું કિરણ બનીને આવ્યો છે. આ બાળકોના પરિવારજનોએ તબીબોની જહેમતથી સફળ ઓપરેશન થતાં સુખની નવી દુનિયા મળી ગઈ હોવાનું જણાવી પરિવારોએ આભારની લાગણી વ્યક્ત કરી હતી.
અમારા પાસે આ ત્રણ બાળકો જે રિસેન્ટલી સીઆઈ સર્જરી માટે ઓપરેટ થયા છે એ કરીબ છ મહિના પહેલાં આવ્યા હતા. ત્રણેય બાળકો જન્મજાત બહેરા મૂંગા છે. એ લોકોને પ્રી સીઆઈ જે ઇવેલ્યુએશન બધા થતા હોય એ બધું સચોટતાથી કરીને એના પછી એમને સીઆઈ માટે ફિટ કરેલા અને એ પછી સીઆઈ ઓપરેશન થયું છે. સીઆઈ ઓપરેશન એ લોકોનું સફળ રહ્યું છે, સારી રીતે થઈ ગયું છે.
સરકારશ્રીની ગાઈડલાઈન પ્રમાણે જો એ બાળકો કોકલિયર ઇમ્પ્લાન્ટ પ્રોગ્રામની અંડરમાં આવતા હોય, એવા બાળકોને અમે કોકલિયર ઇમ્પ્લાન્ટ કરવા માટેની તમામ સુવિધાઓ અને સગવડો અને ઇમ્પ્લાન્ટ, જે એક કોસ્ટલી વસ્તુ છે, જે બહાર ઘણી મોંઘી હોય છે, એને અમે અહીંયા ફ્રી ઓફ કોસ્ટ સરકારશ્રીની પ્રતિબદ્ધતાને કારણે કરી રહ્યા છીએ.
હાલ સુધીમાં અમે બાર બાળકોની આવી સર્જરી કરી રહ્યા છે.
એ મને સિવિલ લાવ્યા, બરાબર. પછી સિવિલ લાવ્યા પછી એનો બધો બેરા report નો એવો બધો ટેસ્ટ કરાવ્યો. પછી અહીંયા સાહેબે કીધું કે હવે તમારે કોકલિયર ઇમ્પ્લાન્ટ કરવો પડશે, બરાબર. તો પછી કોકલિયર ઇમ્પ્લાન્ટ કરાવ્યો. હવે કોકલિયર ઇમ્પ્લાન્ટ કર્યા પછી, સ્વિચ ઓન કર્યા પછી એને થોડુંક થોડુંક એક્ટિવિટી લે છે એ.
આ સર્જરી જેટલી નાની વયે થઈ શકે એમાં એટલા જ સારા અને પ્રોત્સાહક પરિણામ આવે છે. તેમજ બાળકોની સંપૂર્ણ રિકવરી માટે ઓપરેશન બાદ પણ એકથી બે વર્ષ સુધી બાળકોને ઓડિટરી વર્બલ થેરપી માટેની જરૂર મુજબની સિટિંગો આપવામાં આવે છે, જે બાળકોને સ્પીચમાં મદદરૂપ થાય છે. અને છ વર્ષ કે તેથી નાના જન્મથી મૂકબધિર બાળકોને કોક્લિયર ઇમ્પ્લાન્ટ અને ત્યારબાદના રિહેબિલિટેશનની સંપૂર્ણ સારવાર માટે પ્રાઇવેટ હોસ્પિટલોમાં આઠથી દસ લાખમાં થાય છે, ત્યારે સરકારી હોસ્પિટલોમાં વિનામૂલ્યે સારવાર થાય છે.